જય માતાજી મિત્રો, જય મા, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં છો. અને અત્યારે જો આપણે છીએ ભેહુમાં, 8:30 જેવું થયું છે, ઠંડી છે થોડીક વધારે, એટલે સા મેલી દીધો છે. અને અહીંયા જો અમારો સા બની રહ્યો છે. અહીંયા જો અમે સા બનાવી રહ્યા છીએ. તો ભેહું બધી આપણી સરે છે, આમ તમને દેખાતી હશે, એ બાજુ જઈ રહી છે. અને અહીંયા અમે બનાવી રહ્યા છીએ શાહ. તો હાલો બધા ચા પીવા માટે. વિપુલ મેવાડા, જય દ્વારકાધીશ, જય જય માતાજી, દેસાઈ ધાર્મિક, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ પ્રવાડ, જય ઠાકર. તો ચા બનાવી રહ્યા છીએ અને આજ નેટવર્કમાં છીએ તો ઘણા સમય પછી લાઈવ આવ્યા છીએ. તો મેં કીધું કડીક આપણને બધાને લાઈવ થઈએ બધા સાથે. તો બધા જેમ જોડાવ તેમ લાઈક કરી દેજો. અને અહીંયા અમે ચા પાણી પી રહ્યા છીએ. અમારે માલધારીઓને જો કે માલ સડે ને અને ઘડીક સરવા વળગી ગયા હોય એટલે ચા પીવો પડે. ભાઈ રબારી જય માતાજી ભાઈ, જય માતાજી. કુશાલ જય મુરલીધર, જય મુરલીધર ભાઈ. કોઈ ગીત ગીત તો એમાં સાફ સડે પી લઈને પછી યાદ આવે તો ગાઈએ એકાદું. ભાઈને કેવી ગાઈ તા એકાદું ગીત.
કે હરિયાળી ગીર છે રૂડી, હન પવિત્ર પ્રેમ ઘેલુડી. આટો છે દીપતી કેવી સંધ્યા રૂડી સાંજ. એ લાલ પાઘડીએ કુકલાડડો રૂડો, હીરો ભવન રાજ વાદળિયું વારના લેતી રીસડિયું.
પેલા તો.
ઓ, અવાજ નહીં, મ્યુટ થઈ ગયો હતો ફોન, એટલા માટે અવાજ નહીં આવતો હોય. એવો હવે અવાજ? હાલો ચા પીવા માટે. અતુલ બંબા, ગુડ મોર્નિંગ. હવે અવાજ આવે કે? ફોન મ્યુટ હતો એટલે માટે અવાજ નહીં આવતો હોય. ઓકે ઓકે, હાલો બધા ચા પાણી પીવા માટે. અહીંયા જુઓ, મેં ચા બનાવી નાખ્યો છે. બે હું મારી આમ વહી ગઈ છે. વિજય રાતડિયા ક્યાં છે?
કહુંબો બનાવ્યો ને કહુંબો અટાણે પી રહ્યા છીએ ભાઈ. એ અત્યારમાં પહોંચી ગયા, અત્યારમાં સાય પીવા મીડ્યા. ચા ગળ્યો, બહુ ગળ્યો પણ તેમ ગળ્યો કે
ભલે.
હવે અમારા રોસુલો ઓલવાય છે, એમ કે આમાં અટાણે ઓલવી નાખવું પડે. અમારો વાત ઠેલામાં છે બધું, વાત બધું થોડો નહીં, હવે એમાં અહીંયા ક્યાંય છે. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. બધું લેતો આવી છે, વહી ગઈ છે. હારું હાલો, બધાને જય માતાજી. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી પાછો બ્લોગ વિડીયો આવે છે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી, જય સોનલમાં. લાઈવ કટ કરીએ કારણ કે આમાં નેટવર્ક કપાય છે એટલા માટે.